ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાંથી છોડવામાં આવતા 4.5 લાખ ક્યુસેક પાણીના કારણે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી 24 ફૂટના સ્તરને પાર કરી ગઈ છે, જે ભયજનક સપાટી છે. હાલ આપણે ઊભા છે દિલ્હી મુંબઈને જોડતા જે નેશનલ એક્સપ્રેસ વે છે, એક્સપ્રેસ વે પરથી તમે આજે નર્મદા નદીનો ભયાવહ નજારો છે તે જોઈ શકો છો. પાણીનો જે ધસમસતો પ્રવાહ છે તે નજરે પડી રહ્યો છે. નર્મદા નદી બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. આ દ્રશ્યો તમે newscapital પર એક્સક્લુઝિવ નિહાળી રહ્યા છો કે જે એક્સપ્રેસ હાઈવે છે, એક્સપ્રેસ હાઈવે પર જે 6 લેન કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો છે ત્યાંથી નર્મદા નદીનો આ પ્રકારનો નજારો છે તે જોવા મળી રહ્યો છે. હજુ પણ જો નદીની જળ સપાટી વધશે તો તંત્ર દ્વારા સ્થળાંતર સહિતની કામગીરી કરવામાં આવશે. અંકલેશ્વર તાલુકાના જે કાંઠા વિસ્તારના 14 જેટલા જે ગામો છે, તો 14 જેટલા ગામોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ભરૂચના જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે, ફુરજા બંદર હોય, ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટી હોય, આ તમામ વિસ્તારોમાં તંત્ર દ્વારા જે એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી તબક્કાવાર 4.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે તંત્ર દ્વારા સમગ્ર પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. જય વ્યાસ, newscapital, Bharuch.